નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. ભરૂચ, તારીખ ચોવીસ નવ બે હજાર પચીસના આસો સુદ ત્રીજના બુધવારના રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સાહેબના નેતૃત્વ હેઠળ નવરાત્રિના પાવન અવસરે જીએસટી દરમાં ઘટાડો સાથે આગામી શૈલી સ્વરૂપે ઐતિહાસિક શરૂઆત થઈ છે. ત્યારે ભરૂચ શહેરમાં વેપારીઓને મળી જીએસટીમાં થયેલ સુધારોનો સીધો લાભ ગ્રાહકોને મળે અને સ્વદેશી અપનાવવા અને સ્વદેશી વસ્તુઓનું વેચાણ કરવા માટે વેપારીઓ જોડે સંવાદ એકસો ત્રેપન ભરૂચ વિધાનસભાના જનપ્રિય ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં કર્યો હતો, જેમાં ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી, જિલ્લા મહામંત્રી શ્રી નીરવભાઈ, જિલ્લા ઉપાધ્યક્ષ શ્રી દિવ્યેશભાઈ, શહેર સંગઠનના પ્રમુખ શ્રી જતીનભાઈ, નગરપાલિકાના અધ્યક્ષ શ્રીમતી વિભૂતિબા યાદવ, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ શ્રી શ્રીમતી પ્રફુલ્લાબેન, નગરપાલિકાના કારોબારી ચેરમેન શ્રી હેમેન્દ્રભાઈ, શહેર સંગઠનના મહામંત્રી શ્રી ધર્મેન્દ્રભાઈ, શ્રી મિતેશભાઈ તેમજ સૌ નગરસેવકો, જિલ્લા અને શહેરના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. એડીનું સાથે રિપોર્ટ જયેન્દ્ર ભટ્ટ, ભરૂચ.